D N T V, a leading local news channel of Vadodara.
સેવક પ્રોજેક્ટ છેલ્લા તેર વર્ષથી અવિરતપણે અનેક સેવા કરી રહી છે, ત્યારે તેના અમૂલ્ય યોગદાનને પ્રકાશિત કરતી એક વિશેષ રજૂઆત કરવામાં આવી હતી. દક્ષિણ અમેરિકામાં ગુજરાત, તામિલનાડુ, બિહાર, ઓડિશા અને ગયાના તમામ જિલ્લાઓમાં ગ્રામીણ સમુદાયોના સ્વાસ્થ્યને સુધારવામાં સેવકોની નોંધપાત્ર સિદ્ધિઓની ઉજવણી હાંસલ કરી છે. છેલ્લા તેર વર્ષથી અવિરતપણે અનેક સેવાઓ કરતી સેવા પ્રોજેક્ટ અંતર્ગત સેવકો હવે ત્રણસો વીસથી વધુ ગામોમાં પહોંચી ગયા છે અને ત્રણ લાખ એંશી હજારથી વધુ લોકોને આવરી લીધા છે. સેમિનારમાં ગ્રામીણ આરોગ્ય સંભાળ પરના જાણીતા નિષ્ણાંતોની પ્રેરણાદાયી વાર્તાલાપ અને સેવકો દ્વારા તેમના અમૂલ્ય યોગદાનને પ્રકાશિત કરતી વિશેષ રજૂઆત દર્શાવવામાં આવી. સેવકો બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, એનિમિયા અને સ્થૂળતા માટે મહત્વપૂર્ણ આરોગ્ય તપાસ પૂરી પાડીને તેમજ ક્રોનિક રોગો, રોગપ્રતિરક્ષા અને જીવનશૈલીમાં ફેરફાર અંગે વ્યક્તિગત સલાહ આપીને તંદુરસ્ત ભવિષ્ય બનાવવા માટે પ્રતિબદ્ધ છે. તેઓ જે સમુદાયોમાં સેવા આપે છે તેમની વચ્ચે તેઓ રહે છે. દરેક વ્યક્તિને તેમની જરૂરિયાત મુજબની કાળજી મળે તેની ખાતરી કરવા માટે ઘરે ઘરે મુલાકાતો કરે છે. ત્યારે સેવક પ્રોજેક્ટ દ્વારા ભારતીય સેવા સમાજ દ્વારા ચૌદમી સેવક સેમિનારનું આયોજન કરાયું, જેમાં દીપ પ્રગટાવીને સેમિનારની શરૂઆત મહેમાનોનું સ્વાગત દ્વારા કરવામાં આવ્યો અને સેવક પ્રોજેક્ટની માહિતી આપવામાં આવી.
આજે ભારતીય સેવા સમાજ દ્વારા આયોજિત ચૌદમા સેવક પ્રોજેક્ટનું અનાવરણ હતું. આજે ઠાકોરભાઈ પટેલ, વિરેનભાઈ, સૂર્યકાંતભાઈ અને તમામ ડિગ્નેટરીઝની હાજરીમાં આ સેવક પ્રોજેક્ટનું અનાવરણ કરવામાં આવ્યું. સેવક પ્રોજેક્ટ ગુજરાત, મધ્યપ્રદેશ અને તમિલનાડુ સુધી સ્પ્રેડ થયેલો છે. ત્રણસોથી પણ વધારે સેવકો આજે એમાં કાર્યરત છે. મલ્ટિપલ એક્ટિવિટીઝ છે કે જે ગામના છેવાડા સુધી પહોંચાડે છે, જેમાં ઇમ્યુનાઇઝેશન છે, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, સેનિટાઇઝેશન એવા લોટ્સ ઓફ પ્રોજેક્ટ છે જે સેવકો દ્વારા કરવામાં આવે છે. દરેક સેવકને ટેન્થ પાસ કે ટ્વેલ્થ પાસ એવા સેવકોને આઈડેન્ટિફાઈડ કરવામાં આવે છે અને આ સેવકોને સ્પેશિયલી ટ્રેનિંગ આપી અને આ બધા પ્રોજેક્ટમાં કામ કરવામાં આવે છે. હું ભારતીય સેવા સમાજ અને સેવક પ્રોજેક્ટના તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે આવા ગુજરાતના અને મધ્યપ્રદેશના અને તમિલનાડુના છેવાડા સુધી જઈ અને આ પ્રોજેક્ટમાં કામ કરવું એક બિરદાવવાને લાયક છે. Thank you very much.
જે ચૌદમો સેવક સેમિનાર છે, અમે બે હજાર દસમાં ચાલુ કરેલો અને શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ચીફ મિનિસ્ટર હતા ત્યારે એમણે પરમિશન આપેલી અને ઇનિશિયલી અમે આ પાયલટ પ્રોગ્રામ તરીકે ચાલુ કરેલો, પણ ગામમાં એટલા બધા બેનિફિટ્સ થતા હતા જેથી અમે પરમેનન્ટ બનાવી દીધો છે આ પ્રોજેક્ટ અને અમે એક્સપેન્ડ પણ કરીએ છીએ અને જુદી જુદી વસ્તુઓ એડ કરી છે. ઓવર the years અમે એનિમિયા એડ કર્યું છે કે જે અગિયાર વર્ષની કિશોરીઓથી માંડીને ચાલીસ વર્ષની લેડીઝમાં હિમોગ્લોબિન ચેક કરીએ છીએ અને જેને દસથી નીચે હોય તેના આશા વર્કર કે પીએચસીમાં રિફર કરે છે. એનો હેતુ એ છે કે આગળ જતાં જે લેડીઝ હોય, પ્રેગ્નન્ટ થાય અને ડિલિવરી કરવાની હોય તો સેફ ડિલિવરી થઈ શકે પ્રોપર હિમોગ્લોબિન લેવલથી. બીજું, અમે આ વખતે ખાસ અમે આની ઉપર ધ્યાન આપવાના છે કે જે લેડીઝ છે એમને સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશનનું શીખવાડવાના છે.
તો આખા સેવક પ્રોજેક્ટમાં અમે આ ચાલુ કરવાના છે, જેથી કરીને લેડીઝ એમની જાતે એમને એક્ઝામિન કરી શકે અને જો ગાંઠ હોય કે એવું કંઈ હોય તો રિફર થઈ શકે અને અર્લી કેન્સર ડિટેક્ટ થઈ શકે, જે અમે સ્ટેજ ફોર પ્રિવેન્ટ કરવા માગીએ છીએ. આ બહુ જ અગત્યનું છે અને ઇન્ડિયામાં થઈ નથી રહ્યું.
બીજી કઈ સેવાઓ આપે છે સેવક?
અમે અત્યારે અમારે સેવક પ્રોજેક્ટમાં બાર આરઓ પ્લાન્ટ છે, રિવર્સ ઓસ્મોસિસ વોટર પ્લાન્ટ, જે પાંચ રૂપિયામાં વીસ લીટર પાણી આપે છે. પછી ત્રણ સુઈંગ ક્લાસીસ છે, બે બિહારમાં અને એક ડાંગ જિલ્લામાં. અને બીજું અમે ટચ બી મશીનની તો મેં વાત કરી, આ સેવાઓ આપી રહ્યા છે અત્યારે. પ્લસ સેવકો જે એમનું બેસિક જે ફંક્શન છે કે ઘરે ઘરે જઈને બ્લડ પ્રેશર અને ડાયાબિટીસનું ચેક કરે, એ તો ચાલુ જ છે. અને કોઈને પણ બીમારી હોય બ્લડ પ્રેશર કે ડાયાબિટીસની, તેને પીએચસીમાં રિફર કરે કે પ્રાઇવેટમાં રિફર કરે.
Okay sir.